Bachelor of management study એક એવો કોર્સ છે જેમાં પ્રેક્ટિકલ એક્સપોઝર પણ મળી રહે છે. આ કોર્સ જૂનાગઢની નોબલ યુનિવર્સિટીમાં ભણાવવામાં આવે છે. મુંબઈ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનો પણ આ કોર્સ હોટ ફેવરિટ છે.
સામાન્ય રીતે ધોરણ 12 કોમર્સના વિદ્યાર્થીઓ બીકોમ, બીબીએ, બીસીએ કે પછી બીવોક કે બીએસસી IT જેવા કે પછી સીએસ, સીએસ જેવા પ્રોફેશનલ કોર્સમાં જોડાતા હોય છે, પરંતુ ખૂબ જ ઓછા વિદ્યાર્થી અને વાલીઓ જાણે છે કે બીએમએસ એટલે કે બેચલર ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝ એ 3 વર્ષનો ગ્રેજ્યુએશનનો અભ્યાસક્રમ છે, જે કોમર્સના વિદ્યાર્થીઓ માટે સૌથી બેસ્ટ ડિગ્રી ગણાય છે. મુંબઈ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનો આ ફેવરિટ કોર્સ છે અને તાજેતરમાં જ એઆઈસીટીઈ એટલે કે ભારત સરકારે પણ આ કોર્સને માન્યતા આપેલી છે. આ કોર્સ પોતાના પ્રેક્ટિકલ એક્સપોઝર માટે વખણાતો કોર્સ છે, જેમાં વિદ્યાર્થીઓને ક્લાસરૂમની સાથે પ્રોજેક્ટ અને કેસ સ્ટડી બેઝ લર્નિંગ શીખવા મળે છે. જે વિદ્યાર્થીઓ બીએમએસ પ્રોગ્રામ વિશે વધુ માહિતી મેળવવા ઈચ્છતા હોય તેમણે નોબલ યુનિવર્સિટીના સિટી કેમ્પસ અથવા તો નોબલ યુનિવર્સિટીના મેઇન કેમ્પસનો રૂબરૂ સંપર્ક કરવો અથવા તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર ફોન કે વોટ્સઅપથી પણ વાત કરી શકાય છે.